નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છે ભારત સરકાર સંચાર મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ કોમ્યુનિકેશન, ડાક વિભાગ, જીડીએસ અનુભાગ, જીડીએસ સેક્શનની ભરતી. નોટિફિકેશન નંબર 1737/2025, જે જીડીએસની ભરતી છે અને એ 28 જાન્યુઆરી 2026એ બહાર પાડેલી છે. તો હાલ ગ્રામીણ ડાક સેવક જીડીએસની ઓનલાઈન ભરતીની તારીખો આપણે જોવાના છે. તારીખો જોવા પહેલાં આપણે થોડીક અરજીઓ વિશે વાત કરી લઈએ તો ગ્રામીણ ડાક સેવક GDS online advertisement schedule 1st January 2026. Application are invited from the eligible candidate to fill vacant post of ગ્રામીણ ડાક સેવક. એટલે કે પોસ્ટ વિભાગમાં જુદી જુદી ઓફિસોમાં આ ભરતી થવા જઈ રહી છે અને એમાં Branch Post Master BPM, Assistant Branch Post Master ABPM, ડાક સેવકની આ ભરતી થવા જઈ રહી છે. તો તેમાં જોઈએ તો https://indiapost.government.in પર આ વેબસાઇટ પર જઈને આપણે અરજીઓ કરી શકીએ છીએ અને આ અરજીઓ dhoran 10 pass પર આપણે ભરી શકીએ છીએ. તો મિત્રો, આ સીધી ભરતી છે, પરીક્ષા વગર ભરતી છે અને dhoran 10 pass છો તો તમે ભરી શકો છો અને તમે સારા માર્ક્સથી પાસ થયા છો ધોરણ 10માં તો આ ચોક્કસથી તમે આ ફોર્મ ભરી શકો છો. તમને આમ કીધું આમ આ વેબસાઇટ પર જઈને તમે પહેલાં તો રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને પછી ફોર્મ ભરવાનું રહેશે. Registration, online application, edit correction window, એટલે કે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે પહેલાં, પછી ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. પણ મલ્ટિપલ ઓર ડુપ્લિકેટ રજિસ્ટ્રેશન તેમાં પ્રતિબંધ છે, એટલે મલ્ટિપલ અરજીઓ કરવી નથી. ત્યાં પહેલી વખત અરજીઓ કરતા હોય તો ધ્યાનપૂર્વક અરજીઓ ભરી શકો છો. તો મહત્ત્વની મુદ્દાની વાત, તારીખો આપણે જોઈ લઈએ. ઓનલાઈન વન ટાઈમ રજિસ્ટ્રેશન 31/1/2026થી 14/2/2026 સુધી અને જે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે મેઇન તે 2 ફેબ્રુઆરીથી 2026થી 16 ફેબ્રુઆરી 2026 સુધી છે. ઉપરનું છે રજિસ્ટ્રેશનનું છે અને બીજું જે છે મેઇન તારીખો જે છે 2 ફેબ્રુઆરી 2026થી 16 ફેબ્રુઆરી 2026. એટલે તમે જણાવી દઈએ, આ મહત્ત્વની તારીખો છે અને પહેલાં તમે રજિસ્ટ્રેશન, વન ટાઈમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને બીજું છે પછી ફોર્મ ભરવાનું રહેશે. તો આ તારીખો યાદ રાખવાની, 2 ફેબ્રુઆરી 2026થી 16 ફેબ્રુઆરી 2026 સુધી.
તો મિત્રો, તમને ફરીથી જણાવી દઈએ કે આ સીધી ભરતી છે અને dhoran 10 pass પર આ તમે ભરી શકો છો. ધારો કે ધોરણ 10માં તમારા સારા ટકા આવ્યા હોય તો આ ફોર્મ તમે ભરી શકો છો અને 2 ફેબ્રુઆરી 2026થી 16 ફેબ્રુઆરી 2026 સુધી આ ફોર્મ ભરી શકો છો. એટલે તમે 16 ફેબ્રુઆરી 2026 સુધી આ ફોર્મ ભરી દેવા જોઈએ. અને બીજું આપણે જોઈએ તો પહેલાં જ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે અને બીજું તો છે તો ઓનલાઈન એપ્લિકેશન ફી પેમેન્ટ કરવાની છે. ત્યારે સૌપ્રથમ તમે રજિસ્ટ્રેશન કરી લેજો, પછી તમે ઓનલાઈન એપ્લિકેશન એટલે કે અરજી કરી શકો છો. એટલે તે 2 ફેબ્રુઆરીથી 2026થી કરી શકો છો. છેલ્લે આપણે જોઈએ તો 3 નંબર પર છે તો કરેક્શન એટલે સુધારો કરી શકો છો 18 ફેબ્રુઆરી 2026થી 19 ફેબ્રુઆરી 2026 સુધી. એટલે કે 2 દિવસ આપ્યા છે, 18 અને 19 તારીખે તમે આ દિવસે તમે સુધારો કરી શકો છો. અને તમે એટલું ધ્યાન રાખજો કે 16 ફેબ્રુઆરી 2026 સુધી તમે ફોર્મ ભરી દેવા પડશે. આ ખાલી 2 તારીખો છે, તેમાં ખાલી તમે સુધારો કરી શકો છો. એટલે 16 ફેબ્રુઆરી 2026 સુધી ફોર્મ તમે ભરી શકો છો. બીજું થોડીક આગળ માહિતી લઈ લઈએ આપણે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર બીપીએમને શું કરવાનું હોય, એટલે શું કામગીરી કરવાની હોય એ થોડીક માહિતી આપેલી છે. તો સૌપ્રથમ તો પોસ્ટ કરવાના હોય, પોસ્ટ એટલે પોસ્ટવાળું જ રહે ને, એ જ કંઈ પોસ્ટનું કંઈ કરવાનું હોય તો એ કંઈ કામગીરી કરવાની હોય, પોસ્ટ આવેલું હોય એનું. બીજું છે માર્કેટિંગ અને પ્રમોશનવાળી પ્રોડક્ટ આવે એને પણ કંઈ વિભાગમાં કંઈક કરવાનું હોય તો એ સર્વિસ પણ આ પોસ્ટમાં કરવી પડશે. એટલે જે સીએસસી સેન્ટરો હોય વગેરે હોય એમાં પણ તમે આ એટલે જે એબીપીએમમાં છે ને એ કરી શકો છો. એટલે જે કામગીરી સોંપેલી હોય એ કરવાની રહેશે. આવી બધી છે કામગીરી કરવાની હોય, આ બધું આપેલું છે અને જે તમને નોટિફિકેશન બહાર પાડેલું છે એ કામગીરી કરવાની રહેશે જ્યારે તમે dhoran 10 pass પર લાગી જાઓ ત્યારે, બરાબર છે. પછી આ મેળવાળું છે, મેળ છે, જવાબદારી છે, મેલ આવતા હોય એમાં કંઈ કાગળિયા હોતા હોય એ બધા તમારે આ નોકરી લાગી જાય ત્યારે આ બધું કામ કરવાનું રહેતું હોય છે. પછી છે અસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એબીપીએમમાં પણ આમ જ છે, કંઈ સેલ ઓફ સ્ટેમ્પ્સવાળું છે, કંઈક ડિલિવરી મેલવાળું છે, તો એમ જ કંઈ કાગળિયા બાગળિયા પેલા આવતા હોય એ બધું કરવાનું રહેશે, બરાબર છે. અને આપણે છેલ્લે જોઈશું તો ડાક સેવકનું કંઈક સેલ ઓફ સ્ટેમ્પવાળું છે, તેમજ છે આમાં ડિલિવરીવાળું જ છે. પછી કંઈક અધર ટ્રાન્ઝેક્શનવાળું બી આવી શકે છે, જે પોસ્ટમાં કરતા હોય ટ્રાન્ઝેક્શન એટલે કે લેવડ દેવડવાળું, પૈસાવાળું એ પણ છે. એટલે બધું પોસ્ટવાળું જ છે, બીજું કંઈ ટેન્શનવાળી વાત નથી. તો જે પોસ્ટ ઓફિસમાં કામગીરી થતી હોય ને એવી જ કામગીરી આ પોસ્ટમાં પણ કરવાની છે. એટલે જે ગમે તે તમે માં ફોર્મ ભરશો તો આવું બધું થશે. અને લાસ્ટમાં જોઈશું તો પગાર ધોરણ બીપીએમ એટલે કે 12,000થી 29,380 જેટલું પગાર તમને મળી શકે છે. પહેલાં તો તમે સ્ટાર્ટિંગ 12,000થી થશે, પણ થતાં થતાં તમારું 29,380 જેવા થઈ જશે. પછી એબીપીએમ પણ ડાક સેવામાં પણ આમ જ છે, 10,000થી 24,470 છે, એમાં થોડુંક ઓછું છે. તો મિત્રો, પોસ્ટ વિભાગની ભરતીની માહિતી આટલી જ. મળીએ છીએ આગળની નવી માહિતી સાથે. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.